જય શ્રી રાધે રાધે કૃષ્ણ અને હેપી ન્યૂ યર. તો ભાઈ ફાઇનલી દિવાળી વહી ગયા અને ન્યૂ યર પણ વહી ગયું અને આજનો વ્લોગ પણ અહીં પૂરો થઈ છે. તો તમને એમ થતું છે કે ભાઈ વ્લોગ તો હજી ચાલુ થયો છે અને કેમ પૂરો થઈ ગયો? તો ચાલો જઈએ આપણે ફ્લેશ બેકમાં. Happy new year. જય શ્રી રામ, હેપી ન્યૂ યર. સારું છે ભરત બાપા? ચાલો નવા વર્ષના રામ રામ. Happy new year, happy new year. કેમ છે અંશા, સારું છે ને? Happy new year. હું કે આરતી ભાભી સારું છે ને? અમારા કેતનભાઈ કેમ હજી વાહે રહી ગયા છે? હજી હજી એનાથી ભરત બાપા આવીને વયા ગયા. હા, એક આવ્યા હતા. મેકુબેન સારું છે ને? Happy new year, happy new year. હા, એ વાત, હેપી બર્થડે આવડે એને. ચાલો happy new year, happy new year. Happy new year. કેમ ઉમંગભાઈ એકલા પડી ગયા? લે લાગે મને.
એકલા પડી ગયા.
Happy new year, happy new year. New year Minaben, happy new year. Happy new year Rameshbhai.
ભેગા ફોટા પાડ.
જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. કેમ છે મંજુમાં? હું કે નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ. હા, હેપી દિવાળી ની હેપી ન્યુ યર. હજો પોપટ પાડ્યો, પોપટ. Happy new
જૂના નવ જૂના વરણ છે, નવા વરણમાં
હેપી ન્યુ યર કાજલબેન.
Happy new year.
પોપટ પાડ્યો.
જય શ્રી કૃષ્ણ.
વરસમાં એક વાર કા કાજલબેન? એ બધા મઢે ગયા.
Happy new year Ashwin, happy new year. નવા વર્ષના. શું કે બીજું કોઈ સારું છે ને? હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ. આજ તો ઉતારે ને video. Happy new year, નવા વર્ષના રામ.
નવા વર્ષના રામ રામ, હાર્દિક શુભેચ્છા અમારા તરફથી તમને, ખૂબ આગળ વધો.
કેમ આગળ વધી? આમ વધી,
આગળ વધજો, આગળ થોડાક.
આગળ તું વધી ગયો, અમે અહીંયા ન્યા છીએ. Happy new year, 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 happy new year.
Happy new year.
હાલો હાલો, લાગો માંડો પગ. કેમ છે ભાભી, સારું છે ને? Happy new year. ચાલો,
ના ના ના,
આશીર્વાદ આપો બાબા. હાલો, થઈ ગયું.
હાલો.
હાલો, સીધ જાઓ. હાલો હાલો.
હાલો, happy new year.
Happy new year. હાલો.
Happy new year Chandrikaben. જો હું કરું કોઈ આમ જો આ તું.
એને પીછાડીને ફોટો લઈ લ્યો.
Happy new year.
હલે આ તો બોલતી જ નથી. એટલે આ બસ બે પગ કસરી
બે મોટે મારે લાગુ છે.
ઉભી રહે તો કાઢવા.
વિડીયો હાટો. હાલો બસ, હાલો આશીર્વાદ દઈ જાલ.
મારા વાંકાઈ ના હોય. ભલે કઈ ના કરે.
હાલો હાલો.
મારા બાપ ના કે તમારા
સાચી વાત છે. કઈ નથી દેવું, આનંદ બીજા આવે.
ફોટો લે.
એમ તો લ્યા નવા નવા વરઘોડિયા. Happy new year, happy new year ભાભી.
તારા પગે નથી લાગવા.
Happy new year Chandni ભાભી. Happy new year Mahi. Happy new year.
મેઘુને તો કર હેપી ન્યુ યર.
મેઘોને કેવું આવે હેપી ન્યુ યર કરતા?
મેઘુ, હેપી ન્યુ યર કર.
જો મેઘો, હા, હેપી ન્યુ યર આયુષ.
તમે ધ્યાન
હું કે મનીષાબેન happy new year,
હાલ મેઘી, happy new year.
happy new year. રોજ બે બે હાથ. હું કે દિન છે સારું છે ને? Happy new year. હું કે મનીષાબેન, આ ટીણિયા મીણિયા ક્યાં ગયા? ભેગા હોય ટીણિયા મીણિયા.
ઘેરે.
હુતા હે,
ના ના, બેઠા.
બેઠા હે.
રમે ને તોય બેઠા.
ઓહો,
એ દિવ્યા, હેપી ન્યુ યર. તમને મીઠા બાપા તો કેવા રીના.
હેપી ન્યુ યર રસીલાબેન, happy new year. જય શ્રી કૃષ્ણ.
મને પૈસા લાગવા દે તો ના હાલે. પૈસા લાગવા જવું પડે ને, વરસમાં એકવાર હોય.
હા, આવી ગયો. ના ના. Happy new year Jita, happy new year.
Happy new year.
હું કે ભાભી સારું છે ને?
હા,
સારું હે, જાજા દિવસે દેખાણા.
ચાચા દિવસ ને બાર ઓછા નીકળી, કામ વગરના નો નીકળી.
હાલો.
ઝાડુ આમ રખોલું કરે. વયા જાત તો તાર નાના. એ તો પૈસા લે નાના છે.
હા.
ના ના નાની ના લાગવા ઈ ના લે.
કાનો.
એ તો કપડી રમાડે છે.
નાના નાની ભાગે ના લે.
પગે નહીં લાગવાનું.
તો એ તો કરો, જય શ્રી કૃષ્ણ તો કરો. જય શ્રી કૃષ્ણ.
આવ.
ગીતા દાદા બીવડાવે છે.
હા, તમને પગે અમને લાગ્યું.
તમારી અમર જોડી રાખે ભાઈ.
કરીને
આ જાવ તો તમારે આ.
આ કામ ના મૂકી દેજો.
એ જય શ્રી કૃષ્ણ, happy new year, happy new year Shaileshbhai. હું કે અમારા ભાભી શું કરે?
મજા કરો,
હું કે અમારા ભાભી શું કે?
મજા કરે,
હવે બોલો, અમારા ભાભી શું કરે?
મજા કરે.
મજા કરે. શું કે પ્રકાશભાઈ સારું છે ને? Happy new year, happy new year,
હંધાઈને happy new year, હંધાઈને happy new year.
happy new year. અમારા બધા Views ને કા happy new year. Bye bye,
Bye bye.
tata. ઓલા ક્યાં ગયા? ટીસાની જ ગયા દેખ.
ક્યારે છે? હજી નીકળવાના છે કે તમે ઉભા રહ્યો, પછી અમે જઈએ.
ઓહો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઉભા રહ્યો. મોટો ઓ ભાઈ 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 ગયો ભાઈ.
ના ના, કોઈ ના લાગે.
કેમેરો જ બંધ હતો. તમા કેમેરો જ બંધ હતો. Happy new year.
Happy new year.
શું કે Kanya, happy new year,
Happy new year.
Happy new year.
happy new year. Gotiya, happy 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 new year Rohit.
Happy new year.
શું કે નવું વર્ષ શું કે
નવું વર્ષ એક નંબર હો આપણું.
કઈ હવે ભાભી ભાભી લઈ આવવાના?
હા, રોહિત લેવ છે.
Happy new year, happy new year.
Happy new year.
ઓ બોલે હાલો, happy new year Nagjibhai, happy new year. ઓલા ને હેપી ન્યુ યર ભોલા. ચલો ભાઈ, I am reaching my cousin brother. ચલો ભાઈ, રંગોળી મસ્ત કરી રંગોળી.
અરે બોલો ભાઈ. જો કાકા કાકા
એટલે આયા પહોંચી ગયા જો હજી. <laughs>
મને પગે ના લગાય, બાપુ લાગી જાય તો આવી ગયો.
ઘરની ભેંસ ના છે, ઘરની ભેંસ.
હે હજી ભાઈ જવું છે મારે એટલે
હું કે ભરત બાપા
છે ને મનુ ના આપ્યા
ડોહા જો
હાલે હજી હું તો એ રોજ હા અહીંયા
મુકવાસ જાની ફોલો મસ્ત. આ ક્યાંથી લીધી આ? પેલા ભાઈ મુકવાસ લ્યો, આમાં તમને જે ફ્લેવર ગમે.
આવી જા બાપા, અંદર આવી જા.
લે કે મારા હોય પૈસા.
લે
શું કરવાનું હોય? આમ ભોલા દાદાના પગે લાગે એમ કે 500 નોટ આપો.
હું કે કાકા હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ. જલેબી ગાંઠિયા ફાફડા કઈ તૈયાર છે તો આજ અમે ફ્રીમાં ખાઈને જાય. જે ખાવું એ આવી જાવ કા. આવીએ છીએ, અમે આવીએ જ છીએ. હું કે ભાભી સારું છે ને? આજે હું વાત છે, અમારા ભાઈને મેકીને એકદમ રેડી થઈને કમ્પ્લીટ એવું હે.
તમારા ભાઈ મુહૂર્ત કરવા ગયા છે. હા,
સારું સારું લ્યો, આજે સરસ લાગો છો. Happy new year, happy new year, happy new year.
happy new year.
રીલાભાઈ એટલે હું
તમે કે
happy new year,
happy new year.
happy new year,
Ram ને સીતા બે. Happy new year.
happy new year, happy new year, happy new year.
આ સીતા ની આંખ ગુલાબી થઈ ગઈ.
હે
ગુલાબી નથી થઈ ગઈ. આઈ શેડો કર્યો.
આઈ છે ડોક્ટર કે ખબર પડે આ હિરલા ને કે બ્યુટી પાર્લર નું વિશે થોડી કે તો હે
હવે આનું પૂરું થઈ ગયું. મને લાગે એને જ વહી ગઈ લાગે.
હા એવું તારે સિગરેટ પીવી છે? હેપી ન્યુ યર. હવે કેમેરો ચાલુ છે. કેમેરા પેલા અમારે happy new year, happy new year, happy new year, happy new year ભાભી.
Happy new year.
કચરો કરવાની મનાઈ છે.
રેખાનાજી, રેખાનાજી મારા
હે એક પૂજાબેન ના હે અમારે, પૂજાબેન ના મુલાકાત કરવા આવ્યો.
કાના કાના જે
ચાલો બાય બાય, ટાટા. હાલો નીકળો પછી, કે કેટલી ઘડી આવે
નીકળીએ પણ ધક્કા મારીને કાઢી એમ છે.
ઓ કરે, પછી ટાઈમ વધી જાય ને તો કાઢવા પડે અમારે. જય શ્રી કૃષ્ણ, happy new year, happy new year. હાલું સારું છે ને? સારું છે ને?
સારું છે.
ક્યાં અમારા જીજાજી ને ક્યાં જમાઈ રાજાને ક્યાં મેકી આવ્યા? નથી આવ્યા હજી, ઉતા. કેમ છે મુકલા કાકા, સારું છે ને? જય Shri Ram, happy new year. Pooja કહેતી હતી કે ફોર વ્હીલ લઈ લો, કે ફરવા જાઓ. બે વ્હીલ બીજા લાખી લેજો સાયકલ ના. Happy new year. આ ભાભીને ક્યાં મેકી આવ્યા? લે ઓહો, એવું હે. તો લાલા હજી તારું શું નથી, બારના ચાલુ થઈ ગયા, વિચારી લે જીત. ચલો હેપી ન્યુ યર. હું કે જગુ હારું હે ને? આ રીનાબેન ને ક્યાં મેકી આવ્યા? એટલે આ રી નંગ તો વાહે વાહે જોઈને.
કૃષ્ણ.
હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ. હું ક્યાં ટીણિયા મીણિયા ક્યાં મેકી આવ્યા છોકરા અમને?
એ ઘરે હે ને હવન રીતે હવ રખડે ને અમે હવા રીતે.
હવે બધા પંખીડા ઉડે એવા થઈ ગયા. કા
પૈસા દેવા આવવાનું તમને ભૂલાઈ જાય.
પૈસા ભાઈ, પૈસા લેતું જવાય ને. એવડું માણસ આયલું આવ્યું ને પૈસા લેતા ભૂલી ગયા અમારે.
હવે કઈ હોય નહીં, અમે ઘર જોયું ને અમે લાડી ઉખેડી આજે અમે કઈ વયા જાય.
હોયા ન જાવ ઈ જ વાંધો હે ને અમારે, બાકી તો ક્યાં વાંધો હે.
થોડું કહેવાય.
હાલો આઈજો રીના બેન, ટાટા બાય બાય. હું કે મોનાભાઈ સારું છે ને? હું કે રેખાબેન, happy new year, happy new year. હાલો હમણાં આવું જ છું ઘરે. હું કે પુની બેન, હેપી ન્યુ યર.
મોડું ઉઠાણું.
અરે હાલે હાલે, ટાઈમ આ ટાઈમ કેવાય, આ બધા વેલા વેલા ઉઠી જાય.
આ બધા આવીને ઉઠાવ્યું.
Happy new year, happy new year.
Happy new year.
આ બધા પુનીબેન મફત ના હોઈ જાય પછી વેલા વેલા ઉઠાડે. હું કે સારું હે ને પુનીબેન હાચવે હે ને અમારા ઠીકા. હાલો આપણે પૂગી ગયા મંજુમાની ઘરે. હું મોરલા ઉડાડ્યા મંજુમાં. હું ક્યાં ક્યાં ગયા બધાય? આ સુરત હું અમારે હાટું જ રાખી છે. હું મૂકવા લઈ લે. હાલો ભાઈ ગયા લાગ્યા. આવો આવો આવો, અમે તમારી ઘરે એવા તમે ફરવા વયા ગયા.
અમે તારે ઘરે આવ્યા, તું મારો ફરો આવ્યો ગયો તો. Happy new year.
Happy new year. આ મધુબેન આ વખતે દેખાતા જ નથી. અમે આવવાના હતા તમારા ઘરે થોડીક વાર, મેં મધુબેન દેખાતા નથી. હાલો હમણાં આવીશું.
ના, સાના જ પીવો, મેં આપી દઉં હવે, આ તો ઘણું પીધું. હે, નહીં લીધો. માથે નથી ઓઢવા.
હું કે વજી મોટી માં happy new year, happy new year બોલો, હેપી ન્યુ યર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું કયો કાજલભાઈ, તમને કઈ તમારી બેનપણી યાદ નથી આવતી? શું નામ છે ને બેનપણી નામ લે ને ખબર પડે ને. કૃપા. તો કૃપા ભાભી તમને સિંગલ પ્લોટ મેકીને હોય ગયા, પણ અમે તમને હજી યાદ કરીએ છીએ કા. અમારા તરફથી હેપી ન્યુ યર.
ચાલો. જ્યારે બે આના છે, જ્યારે.
ઉભા રહ્યા બમ ફૂટી. કે રમેશભાઈ હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કે હાયલા રાખે ને. Happy new year. Hello happy new year, happy new year, happy new year.
Happy new year ઊંધો. Happy new year.
Hello happy new year.
અરે હરખું કર આ છે.
Hello happy new year, happy new year. Madhuben Maheshbhai ક્યાં મેકી આવ્યા? પોરબંદર
સાહેબ પાસે.
સાહેબ પાસે. હા એ વાત સાચી. ચાલો ભાઈ આજે જો મધુબેન સરસ લાગે છે આપણે રેડી બેડી. અમારા હિરલબેન કરી દીધા છે. <laughs> એ વાત સાચી છે. આખો જા નાખ દી તું તો. શું વાત છે ભાઈ ભાઈ. કાજલભાઈ ને પણ ધડાકો કર્યો. હાલા કાજલબેન, ભાઈ ભાઈ.
2 મહિનાની
હું કે હિતા ભાઈ અમારે હેપી ન્યુ
દેવભાઈ રામ રામ કરો.
દેવા ભાઈ અત્યારમાં ટેસ્ટી ભૂંગળા ખાવા માંડે બાકી. હે હાલો ધડાકો કરો, તને બીક લાગે.
થોડીક વાર હમી જાય ને.
હા હા હા,
ફોન બોન કાંઈ એને પૂછી લે.
પડતી હોય ને. હા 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 હા,
બે પૂરી જ કરી ગોળી.
4-5 નાખી દે ગોળી.
આ પિયા આમ ને થાવતા ફોટા તું લાવ.
ના હું
અહીંયા જો ફોન ગયો. હા હાલો. હા
અરે કારી કેટલી વાર લાગશે પછી?
સ્ટેશનમાં ગયા હમણાં આવે એટલે ફોન એ ગયા ને ઘર વાળા.
હા ચાલુ છે. ઓયમાં શું વાત છે. Happy new
Okay.
ફોડી જો. હાલો બસ, હાલા હાલા લ્યો. ફોડ કાઈ ન થાય. ઓલીને તો ફોડવા દ્યો. ઓયમાં જો તો ખરા, એને કોઈ ધડાકો કર્યો. બીવે બીવે, લ્યો લ્યો, બીક લાગે એને. ચાલો ભાઈ, હેપી ન્યુ યર એન્ડિંગ. ચાલો bye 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 bye. Rekhaben, Rekhaben બીડી બમ હરગાવ. બીડી જલઈ લે જીગર સે પિયા, જીગરમાં પડી આગ. હરગાવો બીડી બમ હરગાવો. હું તો વાત જોઈને બેઠો. રેખાબેન બીડી બમ હરગાવે. લે બીડી બમ હરગતા નથી, હું આમાં બમ ફોડવા. હાલો ભાઈ, ફેલ હે, ફેલ હે, બીડી બમ, બીડી બમ ફેલ હે. ચાલો ભાઈ, નવા વર્ષના હેપી ન્યુ યર અને રામ રામ. અને અમારા પૂરા ફેમિલી તરફથી તમને બધાને હેપી ન્યુ યર.